જય જવાન જય કિસાન મિત્રો નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ નવી સરકારને સરકારના જે મંત્રીઓ એને જે રીતે આજે મગફળી ટેકાના ભાવે જે ખરીદીમાં અત્યારથી જ જે ખેડૂતોમાં ચિંતા છે એ ચિંતા એ છે કે અમારી મગફળી કેટલી ખરીદાશે આમ તો મગફળી ખેડૂતોને જો લાભ આપવો જોઈએ સરકારે તો ખરેખર તો જે ખેડૂતને એક ખેડૂત નેવું હજાર રૂપિયાથી લાખ રૂપિયો આ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવા જાય સરકારને ખર્ચ છે એ ખેડૂત દીઠ એના ખાતામાં નાખી દેવો જોઈએ એ પણ માની લો નાખો તો ભાવ ફેર જમા કરી દેવો જોઈએ ખેડૂતોને માની લો કે અત્યારે બજારમાં હજાર રૂપિયા વેચાય છે ચૌદસો ને બાવન રૂપિયા મગફળીનો નો ટેકાનો ભાવ છે તો હજાર જે વચ્ચેનો ગેપ છે એ ખેડૂતોના ખાતામાં નાખી દેવું જોઈએ ત્રીજું કે એ પણ ન જો કરી શકે સરકાર મેં સાંભળ્યું છે કે જેમ કરદા કરે છે એવી જ રીતે ભાજપના લાભાર્થીઓને ટેકાના ભાવે મગફળીઓ ખરીદીને કરોડો રૂપિયા કમાવાની જે ભાજપે ષડયંત્ર કર્યું છે ખેડૂતોને લૂંટવાનો એટલા માટે કે ખરીદી કરશે તો એ લૂંટ ચલાવશે અને એટલા માટે લાભાર્થીઓની ગેંગ રહેશે પછી એ ચૂંટણીઓમાં કામ કરશે પણ એમાં પણ એવી અમારી માંગ છે કે આ વખતે મિનિમમ અઢીસો મણથી એક ખેડૂતની મગફળી નીચે ખરીદે નહીં સરકાર નવી સરકારને મારી વિનંતી છે કે અઢીસો મણ મિનિમમ તમે ખરીદી કરજો અત્યારે શું થઈ રહ્યું છે અત્યારે વાત એવી વહેતી થઈ છે કે નેવું મણ મગફળી ખરીદાશે જો એટલી જ મગફળી ખરીદાશે તો બાકીની જે મગફળી ખેડૂતોના ખેતરમાં પડી છે એનું શું કરશે એનો અર્થ હશે કે ખેડૂત પછી એ ટેકાના ભાવે મગફળી વેચવા નહીં જાય પછી એ વેપારીઓને આપી દેશે તો ભાજપ એમાં પણ કડદા કરશે કઈ રીતે કે ખેડૂતોની મગફળીઓ લઈ લેશે અને પછી અલગ અલગ ખાતા કરીને સીતેર સીતેર એસી એસી મળે પોતે ચૌદસો ને બાવન માં હજારમાં લઈને તો આ રીતે ખેડૂતોને લૂંટવાનું બંધ કરે સરકાર અને જો અઢીસોથી એક પણ મણ ઓછી ખરીદી જો મગફળી થઈ તો ઈસુદાન ગઢવી આંદોલન ઉપર અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાતની ભાજપ સરકારની રહેશે કરદાપાતી રહેશે આજે મેં સાંભળ્યું છે કે નવા મુખ્યમંત્રી પણ અત્યારે ભલે મુખ્યમંત્રી જ છો તમે હવે એ જે મુખ્યમંત્રીને મારી વિનંતી છે કે અત્યારે બિલ્ડર હતા તમે બધા બિલ્ડર ને વેપારીઓ છો તમને કઈ ખેતીની ખબર નથી અમારા ખેડૂતો સામે તો જુઓ અમારા ખેડૂતો બિચારા ભોડા છે તમે ભાજપ કરીને મત આપી દે છે એ તો બિચારા ભોડા છે ગામે ગામ પછી પચાસ પછી તમે રાખ્યા છે એ બધા ભોડા છે પણ એને લૂંટ છે એને અત્યારે એના સંતાનોને ફી ભરવાના રૂપિયા નથી રહેતા આ સ્થિતિ છે અત્યારે પત્નીના ઘરણા મૂકીને ખેડૂત અત્યારે જે દિવાળી પછીની જેની પ્રાઇવેટ શિક્ષણોમાં એના બાળકોની ફી છે એ ભરવાના અત્યારે કોશિશો કરી રહ્યો છે ત્યારે એમને આ પૂરતા ભાવ મળે ને પૂરતી ખરીદી એવી મારી માંગ છે નહીં તો આમ આદમી પાર્ટી આ મામલે આંદોલન કરશે